નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર એક રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો વિશે અભ્યાસ કરવાના છીએ. આજે આપણે આપણા વિજ્ઞાન વિષયના પ્રથમ વિડીયોમાં ચેપ્ટર એકની પ્રસ્તાવના વિશે જોઈશું. સૌથી પહેલાં તો પ્રસ્તાવનામાં રાસાયણિક પ્રક્રિયાઓ એટલે શું એ આપણે જાણવાનું છે. રાસાયણિક પ્રક્રિયાઓ કોને કહેવાય? તો જ્યારે કોઈ પદાર્થમાં રાસાયણિક ફેરફાર થાય છે ત્યારે આપણે કહી શકીએ કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે. એટલે કોઈ પણ પદાર્થમાં એનો કેમિકલી ઇફેક્ટ, એની કેમિકલ ઇફેક્ટ થાય, રાસાયણિક કોઈ ફેરફાર થાય, ચેન્જ થાય એમાં, ત્યારે આપણે કહી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. આપણા રોજિંદા જીવનમાં કઈ કઈ રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે તેના વિશે હવે આપણે જોઈશું. એમાં અમુક ઉદાહરણો આપેલા છે. સૌથી પહેલું છે ખોરાકનું રંધાવવું, ખોરાકનું પાચન થવું, આપણી શ્વસનની ક્રિયા, શ્વાસોશ્વાસની જે ક્રિયાઓ છે તે, લોખંડની વસ્તુ કટાઈ જવાની ઘટના, દ્રાક્ષનું આથવણ, ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધ બગડી જવાની ઘટના, આ તમામ રાસાયણિક પ્રક્રિયાઓ છે. અહીં રાસાયણિક ફેરફાર એના માટે કહેવાય છે કારણ કે પદાર્થના મૂળ સ્વરૂપમાં ફેરફાર આવે છે. અહીં દૂધ બગડી જવાની ઘટનામાં ઘણીવાર આપણે જોઈએ છીએ કે દૂધ ફાટી જાય છે. દ્રાક્ષનું આથવણ થાય છે એટલે દ્રાક્ષ બગડી જાય છે, તેનો સ્વરૂપ બદલાઈ જાય છે, તેનો ટેસ્ટ જે આવે છે, તેનો સ્વાદ છે, એની સ્મેલ છે, એની સુગંધ, એ તમામ વસ્તુમાં ફેરફાર જોવા મળે છે. ત્યારબાદ activity વન પોઈન્ટ વન, પ્રવૃત્તિ એક પોઈન્ટ એક આપેલી છે. પ્રવૃત્તિ એક પોઈન્ટ એક એટલે કે એમાં છે અવસ્થા પરિવર્તન. અવસ્થા પરિવર્તન એના એટલે મૂળ રૂપમાં ફેરફાર. જે કોઈ પણ જે પદાર્થ હોય એના મૂળ રૂપમાં એ કેવું હોય છે અને રાસાયણિક પ્રક્રિયા બાદ કેવું થાય છે, એટલે એની અવસ્થા, એનું ફોર્મ જે હોય એ ચેન્જ થાય છે. પ્રયોગ શું છે એ જોઈ લઈએ. મેગ્નેશિયમ પટ્ટીને હવામાં સળગાવતા, મેગ્નેશિયમની જે પટ્ટી હોય એને હવામાં સળગાવતા એમાં શું ફેરફાર થાય છે એ આપણે જોવાનું છે. આપણને ખબર પડી જશે કે અવસ્થા પરિવર્તન એટલે પટ્ટી એઝ it is રહેતી નથી, એના જે મૂળ રૂપ છે, એની જે પટ્ટી છે એમાં ફેરફાર જોવા મળે છે. મેગ્નેશિયમની પટ્ટીને આપણે જ્યોત દ્વારા હવામાં સળગાવીએ એનું શું ઓબ્ઝર્વેશન, શું અવલોકન જોવા મળે છે તે હવે આપણે જોઈએ. લખેલું છે મેગ્નેશિયમ પટ્ટી ઝગારા મારતી સફેદ જ્યોતથી સળગે છે. ઝગારા મારતી એટલે ફ્લેમ સાથે, ફ્લેમ એમાં ઉદ્ભવે છે અને સફેદ પાવડરમાં પરિવર્તન થાય છે. આ પાવડર એ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. મેગ્નેશિયમ પટ્ટીને સળગાવતા તે પહેલાં તો ઝગારા સાથે જ્યોતથી સળગે છે અને સફેદ પાવડરમાં પરિવર્તિત થાય છે.
સફેદ પાવડરમાં પરિવર્તિત થાય છે અને એ પાવડર એ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. નીચે તેનું રાસાયણિક સમીકરણ આપેલું છે, two Mg plus O two it gives two M G O. આ જે એમજીઓ છે તે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. હવે બીજી વસ્તુ, આ વસ્તુ જે તમે નોટ ડાઉન કરી રાખજો, એ પાઠ્યપુસ્તકમાં આપેલું નથી. મેગ્નેશિયમ છે એ વધારે ને વધારે ક્રિયાશીલ ધાતુ છે, એટલે તેને હવામાં ખુલ્લી રાખતા તેના પર ઓક્સિજનનું સ્તર ચડે છે અને તે મેગ્નેશિયમ ઓક્સાઇડ એટલે કે એમજીઓ એમજીઓમાં પરિવર્તિત થાય છે અને તે ઝડપથી સળગતું નથી. એટલા માટે તેને પહેલાં કાચ પેપર વડે ઘસવું પડે છે. તમે જ્યારે આ પ્રયોગ પણ કરશો પ્રયોગશાળામાં, ત્યારે મેગ્નેશિયમ પટ્ટીને સળગાવતા પહેલાં થોડું કાચ પેપર વડે ઘસી લેવું જોઈએ. કેમ? તો એનું કારણ પણ આ છે. મેગ્નેશિયમ એ ક્રિયાશીલ ધાતુ છે અને તેને હવામાં જેટલો સમય ખુલ્લી રાખશો તેના ઉપર ઓક્સિજનનું આવરણ ચડતું જશે, જેને મેગ્નેશિયમ ઓક્સાઇડના નામે ઓળખવામાં આવે છે અને એના લીધે એ જલ્દીથી સળગતું નથી. આશા રાખું કે તમને આ પ્રવૃત્તિમાં અને વિડીયોમાં ખબર પડી હશે. આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.